એ તમે એ લોકોને શું કરવાના ગાર્ડનમાં આવીને બેસશે શું કરશે તો અહીંયા ઉંમર લાયક જે લોકો આવી રહ્યા છે એ લોકો ઘરે જતા રહેશે પછી એ લોકો એમને કહેશે કે તમે મારા બાપ છો આ સવાલ કરશે જો બાળકો પોતાના જ બાળકો ગાંઠતા નથી તો તમે બીજાના બાળકો કંઈ કહી શકવાના નથી લાઈક જાતનું ન્યુસન્સ આવી રહ્યું છે ગાર્ડન મોટો કરો એ વધારે સારી વસ્તુ છે પણ ના કરો તો કંઈ નહીં પણ આવું તો ના જ લાવો હા હો હા હોસ્ટેલનો તો વિરોધ કરવો જ જોઈએ વુમન્સ તો હોવી જ ના જોઈએ કે બોઇઝ પણ ના હોવું જોઈએ આ ગાર્ડન જ્યારે બન્યું ત્યારે લગભગ મોટામાં મોટું ગાર્ડન હતું અત્યારની હાલતમાં જોવા જઈએ તો સૌથી વધારે ફૂટફોલ અહીંયા છે દસથી બાર હજાર પબ્લિક રોજ આવતી હશે અહીંયા આજુબાજુના વિસ્તારમાં બીજું ગવર્મેન્ટ ઓફિસીસ લાઈક જીએસટી ભવન પબ્લિક હેલ્થ સેન્ટર વોર્ડ ઓફિસ આ બધાનો ફૂટફોલ પણ ઓલરેડી છે આ રોડ એટલો સાંકડો છે કે ટ્રાફિક આખો વખત ફસાયેલો હોય છે અમે ઘણી વખત એમ્બ્યુલન્સના પણ પ્રોબ્લમ્સ અહીંયા આગળ ફેસ કર્યા છે કે એમ્બ્યુલન્સને પણ રસ્તો મળતો નથી હોતો અમે વર્ષોથી અહીંયા માંગી રહ્યા છે કે બાજુમાં એક ગ્રાઉન્ડ છે જે ઉકલડો થઈ રહ્યો છે કે ત્યાં આગળ તમે ગાર્ડન મોટું કરો પણ ગાર્ડન એટલે અત્યાર સુધી એસએસસી બોર્ડવાળાનું ગ્રાઉન્ડ છે એવું કહેવામાં આવતું હતું અને ઓલ ઓફ અ સડન અત્યારે એમ ખબર પડે છે કે વુમન્સ હોસ્ટેલ બનશે હવે વુમન્સ હોસ્ટેલ ઓલરેડી આપણી પાસે બરોડામાં છે જે ઉપયોગ નથી થઈ રહ્યા સપોઝ અને જો બનાવી જ હોય તો બીજા વૈકલ્પિક ગ્રાઉન્ડ્સ બધા છે આપણી પાસે અહીંયા આજુબાજુમાં જે મેઇન રોડ છે જ્યાં વુમન્સ હોસ્ટેલને ડાયરેક્ટલી બસ એ બધી સુવધા સુવિધા ડાયરેક્ટલી મળે તો અમે લોકો ખાલી એટલું જ કહીએ છીએ કે અહીંયા ગાર્ડન મોટું કરો પરિવહન શું કહેવાય એન્વાયરમેન્ટને ફાયદો થાય અત્યારે આપણે જોઈએ તો દિલ્હીનું એક્યુઆઈ કિવાય હાઈએસ્ટ છે એના પછી સેકન્ડ હાઈએસ્ટ બરોડાનું ત્રણસો જાણવામાં આવેલું એટલે તો ગાર્ડન મોટા કરો અને આજુબાજુના ઉકળડાઓ જે સામે તમે ડમ્પિંગ યાર્ડ પણ તમે જોઈ શકો છો વીએમસીએ કચરો મૂકવા માટે ગ્રાઉન્ડ મૂકી રાખ્યા છે તો એ બધાનો ઉપયોગ પણ થઈ શકે આ પાછળ જે વુમન્સ હોસ્ટેલની જગ્યા છે એ તમે ગ્રાઉન્ડ મોટો કરીને ગાર્ડન મોટું કરીને ત્યાં આગળ પાર્કિંગની વ્યવસ્થા અથવા તો બીજા બહુ બધા ઓપ્શન થઈ શકે છે